Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દૂધીમાંથી બનતા એક નવા જ નાસ્તાની રીત. આ નાસ્તો દૂધીમાંથી બનાવ્યો છે, તેની પણ બાળકોને ખબર નહીં પડે એટલો ટેસ્ટી આ નાસ્તો તૈયાર થાય છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ડિનરમાં પણ ખાઈ શકો છો. નાના મોટા બધાને ખૂબ જ ભાવે એવા આ નાસ્તો બનાવવામાં ફક્ત 10થી 15 જ મિનિટ લાગે છે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. અંદરથી તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવો આ નાસ્તો બનાવવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને લાઇક કરજો. દૂધીનો નાસ્તો બનાવવા માટે એક બાઉલ ભરી અને સોજી લેવાનું છે. આ રીતે અહીં આપણે સોજીમાંથી આ નાસ્તો બનાવવાનો છે. 2 ચમચી ઝીણો ચણાનો લોટ લઈશું અને પોણો બાઉલ ભરી અને દહીં લેવાનું છે. આ નાસ્તો આપણે સોજીમાંથી બનાવવાના છીએ એટલે હેલ્ધી પણ એટલો જ છે. ડાયાબિટીસના પેશન્ટ પણ આ નાસ્તો ખાઈ શકે છે અને જે લોકો ડાયટ કરતા હોય અથવા તો વેઇટ લોસ કરતા હોય એ લોકો પણ આ નાસ્તો પેટ ભરીને ખાઈ શકે છે. ત્યારબાદ ચણાનો લોટ અને સોજી મિક્સ કર્યા પછી આપણે દહીં આ રીતે એડ કરી દેવાનું અને મિક્સ કરી લઈશું. ફક્ત 2 ચમચી તેલમાંથી જ આ નાસ્તો તૈયાર થાય છે, એટલે આ નાસ્તો હેલ્ધી પણ ખૂબ છે અને ટેસ્ટી પણ સરસ લાગે છે. તો બાળકોને તમે આ લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો આવી રીતે. ત્યારબાદ જેટલું દહીં લીધું હોય એટલું જ આપણે પાણી લઈશું, એટલે પોણો બાઉલ દહીં અને પોણો બાઉલ પાણી લેવાનું છે. જો તમે છાશ લેતા હોય તો દહીંની જગ્યાએ છાશ અને પાણીની જગ્યાએ પણ છાશ લેવાનું, એટલે પોણો બાઉલ, 2 વખત પોણો પોણો બાઉલ છાશ લેવાની છે. આપણે જેટલી દૂધ આપણે સોજી લીધી હોય એના કરતાં પોણો પોણો બાઉલ આપણે છાશ લઈશું એ જ બાઉલથી, અથવા તો દહીં અને પાણી લઈશું. એ રીતે પ્રમાણ રાખવાનું છે. હવે આપણે અહીં એક દૂધી લઈ લીધી છે. સોજીને પલળવા મૂકી દેવાની, ત્યારબાદ દૂધીને ધોઈ, છોલી અને છીણી લેવાની. વચ્ચેનો જે બીવાળો ભાગ હોય તે નહીં લેવાનો.
જ્યારે દૂધી ઉમેરવાની હોય ત્યારે જ છીણવાની, નહીં તો તે કાળી પડી જશે. એટલે 15 મિનિટ માટે સોજીને પલળવા દેવાની, પછી જ આપણે દૂધી છીણવાની. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, લાલ મરચું, હળદર અને ધાણા જીરું લીધું છે અને આદુ મરચાં ક્રશ કરેલા. તમને આની અંદર લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો. અડધી ચમચી આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. તમે સાજીના ફૂલ પણ લઈ શકો છો, બેકિંગ સોડા જે આવે છે એ પણ. અને કોથમીર લઈશું. સૌ પ્રથમ આપણે આ બેટરની અંદર દૂધી એડ કરી દઈશું. તમે આની અંદર છીણેલું ગાજર પણ એડ કરી શકો છો, પણ દૂધી બાળકોને નથી ભાવતી હોતી એટલે અમે અહીં દૂધી વધારે લીધી છે. હવે આપણે મિક્સ કરી લઈશું દૂધી એડ કરીને. ઘરના મસાલામાંથી જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હવે લીધેલા બધા જ મસાલા ઉમેરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. બાળકોને જો આપવાનો હોય નાસ્તામાં તો તમારે લીલા મરચાં ઓછા લેવાના. હવે કોથમીર લઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. આવી રીતે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તેની અંદર ઈનો ઉમેરીશું અડધી ચમચી અને અડધી ચમચી પાણી ઉમેરીશું. હવે મિક્સ કરી લઈશું. જો બાળકોને તમારે લંચ બોક્સમાં આપવાનું હોય તો તમે રાત્રે સોજી પલાળીને રાખી શકો છો. ત્યારબાદ એક તેલ લગાડેલી થાળી લઈ લઈશું આપણે. એની અંદર આપણે સરસ તેલ લગાવી લીધું છે અને જે બેટર બનાવ્યું હતું તે આમાં ઉમેરી દઈશું. ઈનો નાખ્યા પછી તેને રહેવા નહીં દેવાનું, તરત જ તેને થાળીમાં લઈ લેવાનું. આવી રીતે તમે રાત્રે જો સોજી પલાળીને રાખી હોય તો સવારે ફટાફટ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. આ રીતે પાથરી દેવાનું અને સ્ટીમ કરવા મૂકી દેવાનું. તમારી પાસે જો ઢોકળિયું હોય તો તમે ઢોકળિયામાં પણ સ્ટીમ કરી શકો છો અને ના હોય તો આ રીતે કોઈ મોટા વાસણમાં કાંઠો મૂકી અને ઢાંકી અને 15 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરીશું ફૂલ ફ્લેમ ઉપર. 15 મિનિટ થઈ ગઈ છે અને સરસ સ્ટીમ થઈ ગયું છે. થોડીક વાર રહેવા દેવાનું એટલે ઠંડુ થઈ જાય પછી આ રીતે આપણે ઉખાડી લઈશું. આ એકદમ સરળતાથી ઉખડી જાય છે થાળીમાંથી. આવી રીતે તમે આને આમને આમ જ ખાઈ શકો છો, વઘાર્યા વગર પણ, આ રીતે એક સિમ્પલ રીતે પણ. પણ જો તમે આને વઘારશો તો આનો ટેસ્ટ વધારે સારો લાગશે, એટલે આપણે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર કરવાનો છે તેનો. આ રીતે આપણે પીસ કરી લીધા છે. હવે એક ફ્રાય પેનની અંદર આપણે 2 ચમચી તેલ ઉમેરીશું.
આને વઘારવા માટે વધારે પડતા તેલની જરૂર નથી. તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ બન્યું છે આ. 2 ચમચી તેલ લઈ લીધું છે ફ્રાય પેનની અંદર. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો તમે વઘાર્યા વગર પણ આ નાસ્તો ખાઈ શકો છો. રાઈ તતડે એટલે થોડા તલ ઉમેરી દઈશું અને જે કટ કરીને નાસ્તો રાખ્યો છે તે આપણે આ રીતે ઉમેરી દઈશું અને ધીમા ગેસે આપણે તેને થવા દઈશું. એક બાજુ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આવી રીતે પાથરી દેવાનું છે અને થોડી થોડી વારે આ રીતે હલાવતું રહેવાનું. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું અને એક બાજુ ક્રિસ્પી થાય એટલે આવી રીતે આપણે તેને ફેરવી લેવાનું. બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી થવા દેવાનો. આ રીતે ફેરવી ફેરવી અને બંને બાજુ ક્રિસ્પી થવા દેવાનું. તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાય છે આ. ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણો આ દૂધી અને સોજીમાંથી બનેલો નવો નાસ્તો ફ્રેન્ડ્સ. હવે આપણે આને સર્વ કરીશું. આવી રીતે બધો જ નાસ્તો આપણે તૈયાર કરી લઈશું અને સર્વ કરીશું. અત્યારે આપણે તેને કેચઅપ સાથે સર્વ કર્યો છે, પણ તમે ચા સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે પણ આ નાસ્તો ખાઈ શકો છો. બાળકોને તમે લંચ બોક્સમાં આપો તો આ રીતે કેચઅપ અને નાસ્તો તમે આપી શકો છો. એકદમ સરળતાથી બની જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે એવો આ નાસ્તો તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો તમને અમારા આ દૂધીના નવા નાસ્તાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. હવે બાળકોની સ્કૂલો ચાલુ થઈ ગઈ છે તો આ રીતના અલગ અલગ નાસ્તાની રીત અમે પહેલાં પણ વિડીયો મૂકેલા છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તા અમે લોકોએ પહેલાં વિડીયો મૂકેલા છે તેના, તો તમે જોઈ શકો છો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.